ભીમ.
આપી દો, ઇન્ટરવ્યુ આપી દો. કાંતિવાળાનો ઇન્ટરવ્યુ લઈ લો. અહીંથી અહીંથી લઈ લો ને, હવે અહીંયા બધાને લેવાના છે. હું ક્યાં છે આપણા છોકરા ભાઈ?
કાંતિભાઈ, 8.5 વર્ષની તપસ્યા બાદ બહાર નીકળ્યા છો.
હાલો લગાડો.
સુપ્રીમ કોર્ટ ના જામીનથી આજે તમે બહાર આવ્યા છો. બે શબ્દ સમાજ માટે અને તમારી વ્યથા.
જો વ્યથા તો બહુ લાંબી છે, અત્યારે નહીં કહી શકું, પણ શોર્ટમાં જે સમાજનો જે સહકાર છે એ હાથીના પગ જેવો હતો અને મારો સમાજ સપોર્ટ કરશે એવી મને આશા છે અને કરતા રહેશે.
થોડો ફોટો ઊંચો રાખો કાંતિભાઈ બાબા
ખાસ કરીને તો મનસુખભાઈ અને કુકાવાનું જે ગ્રુપ છે, પ્રવીણભાઈ, નંદજીભાઈ, અરવિંદભાઈ ચૌહાણ અને બીજા ઘણા મિત્રો એવા છે કે જેણે આ દિન સુધી સુપ્રીમ કોર્ટની અંદર
અભિનય.
જામીન માટે કાર્યવાહી કરતા હતા ત્યારે કોઈ ડિક્લેર નથી કર્યું અને એનું આ પરિણામ છે. સમાજે ખોટી રીતે મેસેજ મૂકી હું કરું છું, હું આપું છું, એ સમાજને દુઃખ કરવું અને જે આપણા સારા લીડરો છે એને હું સૌ સલામ કરું છું. હાલ પૂરતી મારા જેલ મુક્ત થયો છું, પરિવાર સાથે છું. ભાવુકના કારણે હું લાંબુ નહીં બોલી શકું, એટલે મને માફ કરજો.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
મનસુખભાઈ બે શબ્દ સમાજના સંદેશ.
જોકે આજ રોજ આજે કાંઈ આપણે સમાજના આગેવાનો થકી ગટગંગાએ જે મદદ કરી છે કાંતિભાઈને, કે આમાં કોઈ હું પદની વાત નથી કે મેં કર્યું કે ઓલે કર્યું કે ફલાણાએ કર્યું, પણ જે યુવા સનાળીથી પ્રવીણભાઈ તેમજ આ 4-5 જે પીઠડિયાથી અરવિંદભાઈ સરપંચ, ભાઈ આવો ને ભાઈ, આ બાજુ આવો પ્રવીણલાલ, એ ભાઈ આપણે આ બાજુ આવો ભાઈ, આપણે ક્યાં છે ભાઈ કુકાવાવાળા, પ્રવીણલાલ આ બાજુ આવો. એટલે જે સમાજ વતીથી સુપ્રીમ કોર્ટની અંદર જે જામીન અરજી મૂકી હતી, સુપ્રીમ કોર્ટની અંદર જે જામીન અરજી મૂકી હતી અને એમાં આપણે કાઉન્સિલ રોકવામાં આવ્યા હતા, જે અરે પણ નામદાર સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા, જેથી કરીને સત્યમેવ જયતે.
સરપંચ ગયા.
હંમેશાના માટે કોઈ પણ માણસ જેલની અંદર રહેતો હોય પણ તો બાબા સાહેબના સંવિધાન થકી, કાયદા થકી તમે લડતા રહ્યો તો તમને છેડે પણ વિજય થાય છે. પણ એના માટે આપણે સત્ય તરફ લડવું જોઈએ, લડ્યા વગર ન થાય. ખાલી વાતું કે બંગા મારે કે મોટા આવેદનો દીધે એનાથી કોઈ થતું નથી, પણ નામદાર અદાલત સુધી આપણે આ અવાજને પહોંચાડો તો અદાલતમાં ન્યાય મળે છે એવો અમને પૂરેપૂરો દહેશત છે કે ન્યાય મંદિર છે એ જ ભગવાન છે. માતાજીના મંદિરે જાઓ તમને ન્યાય મળે. કાંતિવાળા આજે 7 વર્ષથી જેલની અંદર હતા તો કોઈ માતાજી દેવી દેવતા એને છોડાવ્યા નથી, પણ છેડે બાબા સાહેબના સંવિધાન થકી નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જામીન મળ્યા, જેની અંદર આજે એના પરિવાર નાના બાળકોથી એને મિલાપ થયો, જેની અમારો માહોલ છે કે એના બાળકોને એનો મિલાપ થઈ ગયો. અને ભગવાન બુદ્ધમાં એવી પ્રાર્થના કરી કે આવો અનઘટિત બનાવ બને કોઈની માથે ન બને એવી અમે પ્રાર્થના કરી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
આપણી વચ્ચે યુવા આગેવાન ભરતભાઈ કાતરિયા છે, તો કાંતિભાઈ બહાર નીકળે બાબતે બે શબ્દ.
મિત્રો, જે કાંતિભાઈની વાત કરીએ તો કાંતિભાઈ તો અંદર જેલમાં છેલ્લા 9 વર્ષ અને 4 મહિના જે વિતાવ્યા એ ખરેખર બહુ જ દુઃખની સાથે એમણે વિતાવ્યા છે. પણ એના પરિવારે આ તકલીફમાંથી કન્ટિન્યુ એમના વાઈફ અને એમની બે દીકરીઓ છે એ પણ જોડે છે અત્યારે. અને એણે જે યાતના ભોગવી છે અને એ સમાજ થકી કોઈ વ્યક્તિગત માટે નહીં, પણ આજે 2016નો જે રેલીનો જે બનાવ હતો એની અનુસંધાને જે અમરેલિયાભાઈનું મૃત્યુ થઈ ગયું હતું અને એની અનુસંધાને કાંતિભાઈ ઉપર જે 302નો આરોપ હતો, તો વિચાર કરો મિત્રો, આજે કલ્પના કરવાની વાત છે કે જે મહત્વના એક દિવસ મહત્વનો હોય છે, મિનિટ મહત્વની હોય છે, એમ 9 વર્ષ અને 4 મહિના એણે આ અમરેલી જિલ્લા જેલમાં કાઢ્યા અને આજે એ સુપ્રીમ કોર્ટ મારફતે જેલ મુક્ત થયા છે. ત્યારે સમાજના તમામ અગ્રણીઓ અને આજે કોઈની ટીકા ટિપ્પણ કરવાની નથી, જે પણ લોકોએ ક્યાંક ને ક્યાંક સપોર્ટ કર્યો એનો આ ફેમિલી વતી હું તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો,
આપણી વચ્ચે અમરેલીના આગેવાન ધીરુભાઈ કુકલિયા છે, તો બે શબ્દો ધીરુભાઈ કુકલિયા.
બધાને જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. આમ તો શરૂઆતથી ઉનાકાંડની જે આક્રોશ રેલી બાદ જે કાંઈ આપણે આંદોલન ચલાવ્યું ને જે કાંઈ કર્યું એ પીરિયડમાં સમાજનો ખૂબ સાથ ને સહકાર મળ્યો છે.
ફોન પકડો.
કાંતિભાઈ અને એનો પરિવાર જે બાબા સાહેબની વિચારધારાને વળગી અને જે અડગતાથી, જે મક્કમતાથી એમણે જે 9 વર્ષ સુધી આ જેલની અંદર કાપ્યા છે, એક એક દિવસ એમણે જે વિતાવ્યો છે, મને ખૂબ યાદ છે કે બેને ટીકી ભરીને પણ એના પરિવારનું ગુજરાન ચલાવ્યું છે. આજે આ મોંઘવારીમાં આ બેન જે રીતે પરિવારનું પોષણ કરી અને કાંતિભાઈને હૂંફ અને હિંમત આપતા રહ્યા છે. ઘણી વખત તો બેને અને કાંતિભાઈ પણ એની હિંમતને તૂટતી જ હોય છે. એવા સમયે પણ સમાજના બધા આગેવાનો એમને સધિયારો આપ્યો છે, હિંમત આપી છે અને એના કારણે બાબા સાહેબના જે રસ્તે ચાલનાર એક આપણો આ કાંતિવાળા જે વીર યોદ્ધા છે એને આપણે મનસુખભાઈ અને એમની જે કંઈ ટીમ છે એમના દ્વારા જે કાંઈ આ પરિણામલક્ષી આપણે પરિણામ લઈ આવ્યા છીએ, સમાજને ખૂબ ખૂબ સાધુવાદ, એ ટીમને પણ ખૂબ ખૂબ સાધુવાદ. અને વિશેષ તો હું કાંતિભાઈના ઘરેથી અમારા જે બેન છે કવિતાબેનને હું લાખ લાખ વંદન કરું છું, સલામ કરું છું કે એમની હિંમતને હું દાદ આપું છું કે આવી એક મર્દ જેવા જે બેન છે એમણે કાંતિભાઈ અને પરિવારને જે રીતે સંભાળ્યો છે એ ખરેખર એ ખૂબ જ બિરદાવવાને લાયક છે. આ બધા આપણે બધા જ ખૂબ આજે આનંદના માહોલમાં છીએ અને એ ખુશી કાંતિભાઈના પરિવારને છે એટલી જ સમાજને પણ છે. આ મારી વાત કરી હું મારી વાતને વિરામ. જય નમો.
આપણી વચ્ચે વસંતભાઈ ચાવડા છે, તો વસંતભાઈને કહીશ. નરેશભાઈ,
ઊભો રે.
નમો બુદ્ધાય, જય ભીમ. આજે વર્ષોની તપસ્યા બાદ કાંતિભાઈ અમરેલી જિલ્લા જેલમાંથી બહાર નીકળી અને અમારી વચ્ચે ઊભા છે. આ એક બહુ ખુશીનો માહોલ છે. આજે જાજુ ન કહેતા ખાલી એટલું જ કહીશ કે આ મહેનત જે વ્યક્તિઓએ કરી છે એમને દિલથી સાધુવાદ પાઠવું છું અને જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમે કાંતિભાઈની સાથે ઊભા છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
આપણી વચ્ચે પીઠડિયાના સરપંચ અરવિંદભાઈને હું કહીશ.
અરવિંદભાઈ આવી જાઓ.
અરવિંદભાઈ કોલ નથી
ઉનાકાંડના પીડિત કાંતિભાઈ વાળા, જેમનો આજે 1-1.5 વર્ષ પહેલાં અમારી મુલાકાત થઈ હતી, ત્યાર પછી જે અમે કંઈ મહેનત કરી છે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી, તો મનસુખભાઈ રાઠોડના માર્ગદર્શન અને નાનજીભાઈ, પ્રવીણભાઈ અને પ્રવીણભાઈ મારું, અમે 5 વ્યક્તિએ અવારનવાર હાઈકોર્ટ અને ત્યાર પછી હાઈકોર્ટમાં નામંજૂર થતાં અમે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા અને જે અત્યારે એની સફળતા મળી છે અને કાંતિભાઈ એનો પરિવાર જે સાથે જોયા છે એનાથી અમને ખુશી વ્યક્ત થઈ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
કેશુભાઈ, આપણી વચ્ચે રિટાયર્ડ પીએસઆઈ કેશુભાઈ.
જય ભીમ મિત્રો, નમો બુદ્ધાય. આપણો સમાજ જેટલો દુર્જનોની દુર્જનતાથી નથી પીડાતો એટલો સજ્જનોની નિષ્ક્રિયતાથી પીડાય છે. એટલે મનસુખભાઈ જેવા સમાજના, પૂરા સમાજના આગેવાનો બહાર આવે, એક સમાજમાં આપણી આગવી છાપ ઊભી થાય. આપણે કોઈ ભાગીદાર રાખવું હોય છે, કોઈ ધંધામાં ભાગીદાર રાખવું હોય છે, અથવા તો આપણું કારખાનું હોય ને કારખાનામાં આપણે કોઈને નોકરીએ લગાડવું હોય છે, ત્યારે આપણે ભારતીય પરંપરા મુજબ એની જાત પૂછશું. એમાં જે સારી જાતનો હોય, હમણાં અમે કહેતા ગાયું જોવા, મુકેશભાઈ ક્યાં ગામ કહેતા? રાબડા. ગાયું જોવા ગયા, એ ખૂટ જે છે, ખૂટનો જે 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 વાછડો થાય એની 1 લાખ રૂપિયા કિંમત છે. તો એવી સારી નસ્લ આપણા સમાજમાં પેદા થાય અને દુર્જનો છે એ થોડાક શાંત થાય અને સજ્જનો બહાર આવે એવી અપેક્ષા રાખી. જય ભીમ, નમો બુદ્ધાય.
8 વર્ષ ને 4 મહિના કાંતિભાઈ જે જેલમાં રહ્યા અને એની સતત ચિંતા કરતા એવા યુવા આગેવાન નરેશભાઈ વાળાને વિનંતી કરીશ.
મહેનત છે ભાઈ.
ના, ના, એની મહેનત છે ભાઈ. ના, ના, એ કન્ટિન્યુ
બસ કાંતિભાઈ બહાર આવી ગયા એનાથી વિશેષ ખુશી તો અમારા માટે શું હોય શકે? બાકી તો બધા સામાજિક આગેવાનો બોલ્યા જ છે.
ઘણીવાર અમારે નથી બોલવું પડે કે ઘણા લોકો કહેતા હોય કાંતિભાઈ અમારે તમારી પાછળ જેલમાં આવવું પડે ને તો કુરબાન છે. કે આ એવા યુવા ભીમસેના એવા નરેશભાઈ મારે માટે 7 મહિના જેલ પણ ભોગવી છે મને મદદ કરવા માટે, અને એ એની સેવા જ કહેવાય. આર્થિક મદદ તો કરતા એ લોકો એ બરોબર છે, પણ જે મને સામાજિક મદદ માટે જ્યારે કોઈ વ્યક્તિઓ નજરમાં રાખી અને એની પર જે કંઈ થયું અને જેલમાં આવ્યો, એવો એક યુવાન નરેશ વાળાનો પણ ખૂબ આભાર. અને હવે પછી મારા બાળકો, મારા ધર્મપત્ની જે મને 8 વર્ષથી ટકાવી રાખ્યો છે, એનું સતીપારું બાકી વખાણ ન કરાય, ધર્મપત્ની છે. ઘણા બનાવો આવ્યા છે, ઘણા સંજોગો અમે બે પી ગયા છીએ, એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. 9 વર્ષ સુધી મારે પડખે રહી, બાળકોને ખોટા કર્યા. 2.5 વર્ષની હતી, 5 વર્ષની હતી. મારા બાળકો પણ એવા હિંમતદાર છે કે આજે તૂટે એટલે રોવે છે, બાકી ક્યારે રોયા નથી. ઘણા ડિપ્રેશન પણ ખૂબ હેરાન કર્યો, એને જવાબ આપતો સમય આવે. અત્યારે એટલું હવે આપણે અહીંથી છૂટા પડશું. માથે જાજુ બોલાઈ જાય તો ખોટું નુકસાન થાય. અને તમે બધા આવ્યા છો, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભીમ.
જય ભીમ.
આવો આવો.
આપણે જવાનું છે.
હા.